આ તરફ Navsari જિલ્લાની 3 નદીઓએ ભયજનક સપાટી વટાવી. પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીએ ભયજનક સપાટી વટાવી. પૂર્ણા નદી 28 ફૂટ, અંબિકા નદી 32 ફૂટ પર પહોંચી. પૂર્ણા નદી ભયજનક સપાટી 3 ફૂટ ઉપર વહી રહી છે.
ઓછો વરસાદ હતો, પણ ઉપરવાસના વરસાદના લીધે Navsariની ત્રણેય નદીઓ કાવેરી, અંબિકા અને પૂર્ણા આ ત્રણેય ભયજનક સપાટી વટાવી હતી. સવારે 11 વાગ્યાથી બીજા જિલ્લાના સંકલનમાં અને સ્ટેટ ઇમરજન્સી સેન્ટરથી મળતી માહિતી મુજબ Navsariમાં બે નદી મેજરલી અંબિકા અને પૂર્ણામાં પાણી આવશે એવી આગાહી પણ થઈ હતી. નાગરિકોને એના બાબતે જાગૃત કર્યા હતા. વાંસદામાં પણ ઘણો વરસાદ થયો, જે 166 mm જેટલો હતો. એનાથી સરા ગામે અમને 13 લોકોને સ્થળાંતર કરવું પડ્યું હતું. અને હાલ પૂર્ણાના વધતી સપાટીના લીધે ગધેવાન, ભેસતખાડા અને દશેરા ટેકરી આ વિસ્તારમાં 100 જેટલા લોકોને આપણે પ્રિકોશનરી કાળજી તરીકે સ્થળાંતર કરાવેલું છે આશ્રય સ્થાનોમાં. અને દર વખત જેમ આશ્રય સ્થાનોમાં પીવાનું પાણી, રહેવાની વ્યવસ્થા, ફૂડ અને મેડિકલ ટીમ આ બધું અવેલેબલ છે. નાના મોટા પંચાયતના 39 અને મુખ્ય માર્ગોમાં 5 માર્ગ બંધ છે. જેમ વરસાદ ઓછો થાય તેમ તેમાં ખોલવામાં આવે છે. નાગરિકોને વિનંતી છે, જ્યારે પોલીસ બંદોબસ્ત હોય તેમજ રસ્તા પરથી ઓવરટોપિંગ થતું હોય તો આપ લોકોએ પાણીનું વહેણ ધ્યાન પર લેતા એના પરથી પ્રવાસ કરવો ટાળવો જોઈએ.
જામનગરમાં ચાલુ ફરજ દરમિયાન એક શિક્ષક